યણ જય શ્રી કૃષ્ણ મિત્રો ફરી એકવાર તમારું સ્વાગત કરું છું મિત્રો નારાયણ કવચ અત્યંત પાવન અને શક્તિશાળી સ્ત્રોત ગણાય છે જે શ્રીમદ ભાગવત મહાપુરાણમાં છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં આવેલું છે આ કવચનું પઠન આપણી અંદર દૈવી શશક્તિઓને જગાડે છે અને બધી જ બાજુઓથી આપણું રક્ષણ કરે છે કવચ પાઠ કરતા પહેલા ભગવાન વિષ્ણુ નારાયણ શ્રી દેવોને વિશ્વ શાંતિ અને આત્મશુદ્ધિ માટે આપણે પ્રાર્થના કરવી શ્રેય ગણાય છે તો આપણે આપણા પરિવાર માટે તેમજ વિશ્વ કલ્યાણ માટે શ્રી હરિને પ્રાર્થના કરીશું પછી આપણે સંપૂર્ણ નારાયણ કવચનો પાઠ કરીશું પ્રાર્થના હે પરમ નારાયણ અનંત અનાદિ વાસુદેવ હે જગતના દ્રાતા ધર્મના રક્ષક આજે હું આપની શરણ આવી ભય મુક્તિ શાંતિ અને શુદ્ધિ માટે હું મારા મન વાણી અને કર્મથી આપની આરાધના કરો છો હે દયાના સાગર અમારી ભૂલચૂકને માફ કરી અમારું રક્ષણ કરો આજનો નારાયણ કવચનો પાઠ કેવળ મારા માટે નહીં પણ સંસારના સર્વ જીવોના કલ્યાણ શાંતિ અને પરમ શ્રેય માટે કરો છો હે હરિ મારા આંતરિક અને બાહ્ય દુઃખોને નાશ કરો મને સતપથ પર ચલાવો અને મારું મન હંમેશા આપના ચરણોમાં અડગ રહે એવી કૃપા કરો ઓમ નમો નારાયણ ઓમ વિશ્વ શાંતિ તો મિત્રો આપણે નારાયણ કવચનો આ પાઠ સંપૂર્ણ સાંભળીશું તો જ એમાં કહેવામાં આવેલું ફળકથન આપણને પ્રાપ્ત કરી શકીશું તો મિત્રો આપણે નારાયણ કવચ સાંભળતા પહેલા કોમેન્ટની અંદર જય શ્રી કૃષ્ણ લખીશું અને ત્યાર પછી આપણે સંપૂર્ણ નારાયણ કવચ સાંભળીશું અને સાંભળ્યા પછી આપણા જે પણ મિત્રો હોય એમને પણ જરૂરથી શેર કરીશું તો મિત્રો ચાલો શરૂ કરીએ આજનું આ નારાયણ કવચ શ્રીમદ ભાગવત ના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાંથી શ્રી નારાયણ કવચ સ્વસ્તા ઋષિના પુત્ર વિશ્વરૂપ ઇન્દ્રને કહે છે વિશ્વરૂપ કહે છે જ્યારે ભયનો સમય પાસે આવ્યો હોય ત્યારે મનુષ્ય હાથ પગ ધોઈ આચમન કરી ઉત્તર દિશા તરફ મુખ રાખી નારાયણ કવચનો પાઠ કરવો જોઈએ જ્યારે ભય આવે ત્યારે શ્રી નારાયણ રૂપ નામનું બક્તર આપણે ધારણ કરવું જોઈએ નારાયણ કવચ ગરુડની પીઠ પર ચરણ કમળ ધારણ કરનારા આઠ સિદ્ધિઓ વાળા આઠ બાહુઓ વાળા અને તે આઠ બાહુઓ વિશે શંખ ચક્ર ઢાલ ગદા બાણ ધનુષ તથા પાસને ધારણ કરનારા શ્રી હરિ મારી સર્વ પ્રકારે રક્ષા કરો જળમાં મત્સ્ય અવતાર ધારી ભગવાન જલતંતુઓથી તથા વરુણના પાસથી મારી રક્ષા કરો માયાથી બટુક બનેલા વામનજી સ્થળમાં મારી રક્ષા કરો શ્રી વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો જેના અઠાશ્યથી દિશાઓ ગાજી ઉઠી હતી અને ગર્ભિણીઓના ગર્ભ પડી ગયા હતા તેવા નૃષિ ભગવાન દૂર વન અને યુદ્ધ ભૂમિમાં મારી રક્ષા કરો પોતાની લાડથી પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનાર ભગવાન યજ્ઞમૂર્તિ વરાહ માર્ગમાં મારી રક્ષા કરો પરશુરામ પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના મોટા ભાઈ રામ તથા લક્ષ્મણ પ્રવાસમાં અમારી રક્ષા કરો ઉગ્ર ધર્મ અને પ્રમાદથી નારાયણ મારી રક્ષા કરો નિંદાથી નર ભગવાન ને યોગ ભ્રષ્ટ થતા યોગેશ્વર દત્તાત્રેય ભગવાન મારી રક્ષા કરો ત્રણે ગુણોના સ્વામી ભગવાન કપિલ કર્મ બંધન થી મારી રક્ષા કરો સનત કુમાર કામદેવ થી મારી રક્ષા કરો હૈગ્રીફ ભગવાન રસ્તામાં થી જતા દેવોને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો દેવર્ષિ શ્રેષ્ઠ મુનિ નારદ ભગવાન ભગવાનની પૂજામાં જે કોઈ વિઘ્ન નડે તેનાથી મારી રક્ષા કરો અને કૂર્મ અવતાર શ્રી હરિ સર્વ પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો અયોગ્ય ખોરાક ખાવાથી ભગવાન ધન્વંતરી મારી રક્ષા કરો જેતેન્દ્રિય ભગવાન ઋષભદેવ કામ ક્રોધ આદિના ભયમાંથી મારી રક્ષા કરો यज्ञावतारी भगवान लोक अपवाद थी मारी रक्षा करो बलभद्र भगवान मनुष्य तरफ थी थनारा उपद्रव माथी मारी रक्षा करो अनेक क्रोधावेश सर्प गणो थी शेष भगवान मारी रक्षा करो भगवान वेदव्यास अज्ञान थी मारी रक्षा करो पाखंडियों ना टोळा माथी भगवान बुद्ध मारी रक्षा करो ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનાર ભગવાન કલ્કી કાળના મૂળ રૂપ કળયુગથી મારી રક્ષા કરો હે કેશવ ભગવાન પ્રભાતમાં ગદાથી મારી રક્ષા કરો વેણુધર ભગવાન ગોવિંદ આ સંકટ કાળમાં મારી રક્ષા કરો ઉદાત શક્તિ નારાયણ ભગવાન પ્રહનકારમાં મારી રક્ષા કરો અને ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાન કારમાં માળી રક્ષા કરો મધુ દૈત્યને મારનારા ઉગ્ર ધનુર્ધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પહોરમાં મારી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા ભગવાન માધવ સાય કાળમાં મારી રક્ષા કરો ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન પ્રદોષ કાળમાં મારી રક્ષા કરો પદ્મનાભ ભગવાન કેવળ એક અર્ધ રાતથી પહેલાં ના કાળમાં અને અર્ધ રાતે મારી રક્ષા કરો શ્રી વત્સિંહધારી ભગવાન એવા ઈશ શ્રી વિષ્ણુ પાછલી રાતે મારી રક્ષા કરો તલવારધારી ભગવાન જનાર્દન મળ સકામાં મારી રક્ષા કરો દામોદર ભગવાન સંપૂર્ણ સંધ્યાઓમાં મારી રક્ષા કરો કાળમૂર્તિ ભગવાન વિશ્વેશ્વર सूर्योदय पहलाना कालमा मारी रक्षा करो हे प्रलय समय ना अग्नि जेवी तीक्ष्ण धार वाला चक्र वायु वाला अग्नि थी जेम सूकु घास बड़ी ने भस्म थाय तेम अमारी शत्रु सेना ने भस्म कर हे व्रजना जीवा तीक्ष्ण स्पर्श वाला तणखाओ थी भरेली गदा तमे भगवान ने प्रिय छो तमे कुष्मांड यक्ष राक्षस

નસાડી મૂકો હે તીક્ષ્ણ ધારવાળી તલવાર તમે ભગવાનના હસ્ત દ્વારા પ્રેરાઈને મારા શત્રુઓના સૈન્યને કાપી નાખો હે સેંકડો ચંદ્ર જેવા મંડળ સમાન ઢાલ તમે શત્રુઓની આંખોને ઢાંકી દો તથા પાપી નજરવાળાઓની પાપ દ્રષ્ટિને હરી લો અમને ગ્રહોથી કેતુઓથી મનુષ્યોથી સર્પોથી દાઢવાળા પ્રાણીઓથી

પણ પોતાના નામો લેવા વડે સર્વ સંકટોમાંથી મારી રક્ષા કરો શ્રી હરિના નામ રૂપ વાહન અને આયુધ સર્વ દુઃખોમાંથી અમારી રક્ષા કરો ભગવાનના મુખ્ય પાર્ષદો અમારી બુદ્ધિ ઇન્દ્રિય મન તથા પ્રાણની રક્ષા કરો આ સાકાર નિરાકાર છે કઈ જગત છે સર્વ ભગવાનનું સ્વરૂપ છે આ સત્યથી મારા સર્વ ઉપદ્રવો નાશ પામો અભેદ દ્રષ્ટિવાળા મનુષ્યોને ભગવાન પોતે ભેદ રહિત જોવામાં આવે છે તો પણ તે પોતાની માયાથી આભૂષણો આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓને ધારણ કરે છે તે સત્ય પ્રમાણ વડે જ સર્વજ્ઞ તથા સર્વવ્યાપક વ્યાપક ભગવાન શ્રીહરિ સર્વ પ્રકારના રૂપો વડે સર્વદા અમારી રક્ષા કરો શ્રી નૃષિ નામના ઉચ્ચારણથી જ જળ વાયુ અગ્નિ આદિનો પ્રભાવ પોતાના તેજથી દૂર કર્યો છે એવા લોકના ભયને દૂર કરનારા ભગવાન નૃષિ સર્વત્ર ચારો તરફ અમારી રક્ષા કરો મિત્રો નારાયણ કવચનું ફળ કથન આ પ્રમાણે છે જે માણસ નારાયણનું કવચ કરે છે તેને આ ફળ મળે છે વિશ્વરૂપ કહે છે હે ઇન્દ્ર આ નારાયણ કવચ તમારી આગળ જે કહ્યું જે ધારણ કરવાથી તમે શ્રમ વિના અસુરોના અધિપત્યોને જીતી શકશો નારાયણ કવચને ધારણ કરનારો મનુષ્ય નેત્રથી જેના તરફ જુએ તથા તો પગ વડે જેને અડકે તે તરત જ બધા જ વયોમાંથી છૂટે છે આ કવચ ભણનાર પુરુષને કોઈ દિવસ રાજાઓ તરફથી ચોર તરફથી ગ્રહો થકી વ્યાઘ્ર આદિ તરફથી તથા બીજા કોઈ તરફથી ભય રહેતો નથી તો આ હતું નારાયણ કવચ ભગવાન સર્વનું રક્ષણ કરે એવી જ મારી પ્રાર્થના જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ ઓમ નમો નારાયણ ઓમ નમો નારાયણ ઓમ નમો નારાયણ